તે અમદાવાદમાં એક સરસ ઠંડો દિવસ હતો. શહેરમાં એક નાનકડા ફ્લેટમાં બેસીને આશા બારીમાંથી બહાર જોઈ રહી હતી. તેની નજર દૂર હતી. પવનમાં વરસાદની સુગંધ હતી અને સાથે ઠંડી પણ હતી. પણ આશાને તેની કોઈ પરવા નહોતી. તે પવનમાં તેને આશાભર્યા નવા જીવનની સુગંધ આવી રહી હતી, એક એવું જીવન જેની તેણે વર્ષોથી રાહ જોઈ હતી. ગર્ભવતી પેટ પર હાથ મૂકીને તેણે ધીમેથી આંખો બંધ કરી. પીડા અને આશાથી ભરેલી વર્ષોની યાત્રા તેના મગજમાં વીજળીની જેમ ચમકી ગઈ. તે હંમેશા માતા બનવા માટે ખૂબ જ ઉત્સુક હતી, પણ તેના પતિ રાજ સાથે દસ વર્ષથી તે આ સ્વપ્ન પૂરું કરી શકી નહોતી. તેણે ઘણા ડોક્ટરો અને હોસ્પિટલોની મુલાકાત લીધી અને પછી જ્યારે તે નિરાશ થઈ ગઈ હતી, ત્યારે ભગવાનની કૃપાથી તેનામાં એક નવી આશા જાગી હતી. તે સમયે રાજ તેની બાજુમાં બેસીને ગરમ ચા પી રહ્યો હતો. તેને તેની થાકેલા ચહેરા પર ખૂબ જ ગર્વ હતો. સ્મિત સાથે તેણે કહ્યું, તને ખબર છે, થોડા દિવસોમાં આપણો દીકરો આપણા હાથમાં હશે. આપણે પહેલીવાર તેનું હાસ્ય સાંભળીશું. આશા હસી અને તેની આંખો ભરાઈ ગઈ. મને વિશ્વાસ નથી આવતો. મેં ક્યારેય વિચાર્યું નહોતું કે આ સપનું આટલું જલ્દી સાકાર થશે. મને ડર હતો કે મારા દીકરાના પ્રેમને જાણ્યા વિના જ હું મરી જઈશ. પણ ભગવાને મને છોડી દીધી નહીં. રાજ તેના પેટ પર હાથ મૂકીને કહ્યું, આ દીકરો ફક્ત એક બાળક નથી, તે આપણા બધા દર્દોની જીત છે. હું તને વચન આપું છું કે તે ગુજરાતનો સૌથી સુખી બાળક હશે. રાજની વાતો સાંભળીને તે ધીમેથી હસી, પણ ખુશીની સાથે તેને થોડો ડર પણ હતો. તેને ખબર નહોતી કે તે શા માટે ડરી રહી છે. કદાચ કોઈ આફત આવે તે પહેલાં માતાઓને આવું જ લાગતું હશે. તે રાત્રે તેણે તેના રૂમમાં તેના બાળક માટે ખરીદેલા કપડાં ગોઠવ્યા. તેણે એક નાનો વાદળી રંગનો ડ્રેસ હાથમાં લીધો. મારા બાળક, મેં તારી વર્ષોથી રાહ જોઈ છે. મેં તારા માટે આખી દુનિયા સામે લડાઈ કરી છે. તું મારા હૃદયથી દૂર ન જઈશ. મારે તને જીવંત જોવો છે. મારે તારું હાસ્ય સાંભળવું છે. તે જ સમયે બહાર રાજ ઘરની બાલ્કનીમાં ઊભો હતો. તે અમદાવાદના આકાશ સામે જોઈને ભગવાનને પ્રાર્થના કરી રહ્યો હતો, હે ભગવાન, આ રાત બધી સારી વસ્તુઓની શરૂઆત હોય. તું મારી પત્ની અને બાળકની રક્ષા કરજે. અમે વર્ષોથી જે ખુશીની રાહ જોઈ રહ્યા છીએ તે અમારાથી દૂર ન જાય. તે રાત શાંત હતી, પણ તે માતાનું હૃદય ખૂબ જ ઝડપથી ધબકી રહ્યું હતું. તેને લાગ્યું કે કંઈક તેની તરફ આવી રહ્યું છે. તેને ખબર નહોતી કે હોસ્પિટલમાં તેના માટે એક ભયાનક સત્ય રાહ જોઈ રહ્યું છે, જે તેના સપનાઓને તોડી નાખશે. તે એક એવી વાર્તાની શરૂઆત હતી જે તેના જીવનને હંમેશ માટે બદલી નાખશે.
સવારે જ્યારે અજવાળું થવા લાગ્યું ત્યારે તેને પેટમાં દરિયાની લહેરો જેવી પીડા થવા લાગી. તે ચીસો પાડી. તેણે સૂતેલા રાજને ઉઠાડ્યો નહીં, પણ પિતાના હૃદયને તે સહન ન થયું. રાજ ઝડપથી ઊભો થયો અને બોલ્યો, આશાતને પીડા શરૂ થઈ ગઈ? તેણે મુશ્કેલીથી માથું હલાવ્યું. હા, લાગે છે કે સમય આવી ગયો છે. રાજ ઝડપથી ઊભો થયો અને એમ્બ્યુલન્સ બોલાવી. વર્ષોથી જે ક્ષણની રાહ જોઈ રહ્યા હતા તે આખરે આવી ગઈ હતી. તેઓ અમદાવાદની એક મોટી હોસ્પિટલમાં પહોંચ્યા. નર્સોએ તેને વ્હીલચેર પર બેસાડીને પ્રસૂતિ વોર્ડમાં લઈ ગઈ. ડોક્ટરોએ પ્રસૂતિ માટે તૈયાર થવાનું કહ્યું. તે પીડાથી રડી રહી હતી, પણ તેના મનમાં ફક્ત તેના બાળકનો ચહેરો હતો. લાંબા સમયના સંઘર્ષ પછી પ્રસૂતિ વોર્ડમાં શાંતિ છવાઈ ગઈ. બાળકના રડવાનો કોઈ અવાજ સંભળાયો નહીં. ડોક્ટરે નિરાશાથી માતાના ચહેરા સામે જોયું. પછી ડોક્ટરે દુઃખ સાથે નર્સને માથું હલાવ્યું. તે ક્ષણે માતાનું હૃદય દુઃખથી ભરાઈ ગયું. ડોક્ટરે કહ્યું, અમને માફ કરજો, બાળક શ્વાસ લઈ શક્યો નહીં. આ શબ્દો તેના હૃદયમાંથી છરી પસાર થઈ હોય તેવું લાગ્યું. તે રડી પડી અને બાળકને સ્પર્શ કરવા માટે તેના હાથ લંબાવ્યા, પણ ડોક્ટરોએ તેને મંજૂરી આપી નહીં. બહાર રાજ તેની ચીસો સાંભળી શક્યો. તેણે રૂમના દરવાજા પર જોરથી ઠોક્યો, શું થઈ રહ્યું છે? મારે મારા બાળકને જોવો છે. પણ કોઈએ દરવાજો ખોલ્યો નહીં. રૂમની અંદર તે તેના જીવનનો હેતુ ગુમાવવાની પીડામાં હતી. તેને રૂમનો અવાજ અને દવાઓની ગંધ સહન ન થઈ. ડોક્ટરના છેલ્લા શબ્દો તેના કાનમાં ગુંજી રહ્યા હતા, બાળક શ્વાસ લઈ શક્યો નહીં, બાળક મરી ગયો. તેણે ધ્રુજતા હાથ તેના પેટ પર મૂકીને રડવા લાગી, ના, એવું ન કહો. મેં ગઈકાલે જ તેના હૃદયનો ધબકાર સાંભળ્યો હતો. તે મારા પેટમાં હલચલ કરી રહ્યો હતો. તે કેવી રીતે મરી ગયો? મને તેને જોવાની પણ તક ન મળી. તે રડતા રડતા બોલી. નર્સે તેને શાંત કરવાનો પ્રયાસ કર્યો, પણ તેણે નર્સને ધક્કો માર્યો અને કહ્યું, મારે મારા બાળકને જોવો છે. મારે તેને સ્પર્શ કરવો છે. તેને મારાથી દૂર ન કરશો. રૂમની બહાર રાજ પાગલની જેમ દરવાજા પર ઠોકી રહ્યો હતો. છેવટે ડોક્ટર રૂમમાંથી બહાર આવ્યા. દુઃખ સાથે તેણે રાજ સામે જોયું અને કહ્યું, અમે પૂરો પ્રયાસ કર્યો, પણ બાળક શ્વાસ લઈ શક્યો નહીં. અમે તેને બચાવવાનો પ્રયાસ કર્યો, પણ બાળક બચ્યો નહીં. રાજ થીજી ગયો. ધ્રુજતા અવાજે તેણે ચીસ પાડી, આ શક્ય નથી. જે બાળકની અમે વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા તે કેવી રીતે મરી ગયો? ડોક્ટરે તેને શાંત કરવાનો પ્રયાસ કર્યો, પણ રાજે ડોક્ટરને ધક્કો મારીને રૂમમાં પ્રવેશ કર્યો. રૂમની અંદર તેણે તેની પત્નીને દર્દથી પીડાતી જોઈ. તે તેની પાસે ગયો અને તેને શાંત કરવાનો પ્રયાસ કર્યો.
તેણીએ નિરાશામાં માથું હલાવ્યું, મારે કંઈ જોઈતું નથી. મારે ફક્ત મારું બાળક જોઈએ છે. જો તે મરી ગયો હોય તો પણ મારે તેને ગળે લગાવવો છે. ડોક્ટરે કહ્યું, અમે તેને છેલ્લી વાર જોવા માટે લાવીશું. રાજે મક્કમ અવાજે કહ્યું, તેને ઝડપથી લાવો, તે અમને છોડીને ગયો નથી. થોડી મિનિટો પછી એક નર્સ સફેદ ચાદરમાં લપેટાઈને બાળકને લઈ આવી. બાળકનું શરીર નિર્જીવ પડ્યું હતું. નર્સે બાળકને માતાના હાથમાં મૂક્યો. તેણે બાળકને જોરથી ગળે લગાવીને જોરથી રડવા લાગી. તે રુદન આખી હોસ્પિટલમાં ગુંજી ઉઠ્યું. રાજે બાળકના માથા પર હાથ ફેરવ્યો, મારા બાળક, તું આ દુનિયામાં આવ્યો અને અમને કંઈ પણ કહ્યા વિના જતો રહ્યો. પણ તું જન્મ્યો તે પહેલાં જ અમને તું ખૂબ જ પ્રિય હતો. તે ક્ષણે કોઈએ વિચાર્યું નહોતું કે આ વાર્તાનો અંત નથી પણ શરૂઆત છે. ચાર કલાક પછી આ બાળક જે કરશે તે જોઈને હોસ્પિટલના દરેક લોકો ચોંકી ગયા. તબીબી કાર્યવાહી માટે ડોક્ટરોએ માતાને બાળકના શરીરને સોંપવાનું કહ્યું. પણ માતાએ બાળકને તેના હાથમાંથી હટાવવાની ના પાડી. ના, હું તેને મારા હાથમાંથી જવા દઈશ નહીં. એક ક્ષણ માટે પણ હું તેને સાચા માતાનો પ્રેમ મળ્યા વિના દફનાવવાની મંજૂરી નહીં આપું. ડોક્ટરે પ્રેમથી તેને સમજાવવાનો પ્રયાસ કર્યો. મેડમ, અમે તમારું દુઃખ સમજી શકીએ છીએ, પણ બાળક મરી ગયો છે. તેને બહાર રાખી શકાય નહીં. માતાએ ડોક્ટરના હાથ પકડ્યા, કૃપા કરીને અમને તેને ગળે લગાવવાની મંજૂરી આપો. તેને મારો પ્રેમ અનુભવવા દો, ફક્ત ચાર કલાક. ડોક્ટર એક ક્ષણ માટે શાંત રહ્યા. તેમણે નર્સ અને રડી રહેલા રાજ સામે જોયું. પછી તેમણે કહ્યું, ઠીક છે, પણ તમારે આ રૂમમાં જ રહેવું પડશે. અમે બહારથી તમારી પર નજર રાખીશું. તેણીએ બાળકને તેના હૃદય સાથે ચોંટાડી દીધું, તેના ગાલ પર ચુંબન કર્યું. તેણીએ પ્રેમથી તેને ધીમેથી કહ્યું, હું તારી માતા છું, મને સાંભળ. મેં તારી વર્ષોથી રાહ જોઈ છે. તું મને અત્યારે છોડીને ન જઈશ. રાજ તેની બાજુમાં બેઠો અને તેના આંસુ લૂછ્યા. મિનિટો ધીમે ધીમે પસાર થઈ રહી હતી. દરેક ક્ષણે માતાનું હૃદય દુઃખી થઈ રહ્યું હતું. એક કલાક પસાર થઈ ગયો, પછી બે કલાક, પછી ત્રણ. બાળક હલ્યા વિના પડ્યો હતો. ચાર કલાક પછી સૂર્યોદય પહેલાં કંઈક એવું થયું જેની કોઈએ અપેક્ષા નહોતી કરી. જ્યારે તે તેનો ચહેરો બાળકના માથા પર મૂકી રડી રહી હતી ત્યારે તેના હાથ નીચે કંઈક હલતું હોય તેવું લાગ્યું. તે ચોંકી ગઈ અને માથું ઊંચું કરીને જોયું. બાળકની આંગળીઓ ધીમે ધીમે હલી. એક હળવું રડવાનો અવાજ સંભળાયો. તે જીવન મૃત્યુમાંથી પાછું આવી રહ્યું હોય તેવું હતું. તે ચીસ પાડી, રાજ, રાજ, તે હલી રહ્યો છે, તે જીવંત છે.
ડોક્ટરો અને નર્સો રૂમમાં દોડી આવ્યા. જે બાળકને મૃત જાહેર કરવામાં આવ્યું હતું તે માતાના હાથમાં ફરીથી શ્વાસ લેવા લાગ્યો હતો. રૂમ ખુશીથી ભરાઈ ગયો. ડોક્ટરોએ બાળકને શ્વાસ લેવામાં મદદ કરતા ઉપકરણોથી તપાસ્યો. તે દ્રશ્ય પુનર્જન્મ જેવું હતું. થોડા સમય પહેલા દુઃખમાં ડૂબેલી માતા હવે તેના બાળકને ગળે લગાવી રહી હતી. તે રડીને બોલી, તે મારી પાસે પાછો આવ્યો, હે ભગવાન, તે મારી પ્રાર્થના સાંભળી. મારો બાળક મારી પાસે પાછો આવ્યો. ડોક્ટર આશ્ચર્ય સાથે બોલ્યા, આ વૈજ્ઞાનિક રીતે અશક્ય છે. ચાર કલાક પહેલા અમે બધા તબીબી ઉપકરણો દૂર કરી દીધા હતા. પણ જુઓ, તે શ્વાસ લઈ રહ્યો છે. નર્સે બાળકના છાતી પર સ્ટેથોસ્કોપ મૂક્યું અને તે ચોંકી ગઈ. હૃદયના ધબકારા ઓછા છે, પણ તે છે. તે જીવંત છે. ડોક્ટરોએ માતાને બાળકને ટેબલ પર મૂકવાનું કહ્યું. પણ તેણીએ બાળકને જોરથી પકડ્યો. ના, હું તેને એક ક્ષણ માટે પણ છોડીશ નહીં. મારો પ્રેમ તેને અનુભવી શક્યો, તેથી તે પાછો આવ્યો. તેને મારાથી દૂર ન કરશો. રાજે ધીમેથી તેના ખભા પર હાથ મૂક્યો. પ્રિયે, ડોક્ટરોને તેને મદદ કરવા દે. આપણે તેની સાથે રહીશું. પણ આપણે તેને જીવવાનો અવસર આપવો જોઈએ. તે એક ક્ષણ માટે ખચકાઈ, પછી બાળકના કપાળ પર ચુંબન કરીને તેને ડોક્ટરોને સોંપ્યો. ડોક્ટરોએ તેને એનઆઈસીયુમાં ખસેડ્યો. થોડી મિનિટો પછી ડોક્ટર હસીને બહાર આવ્યા. મને ખબર નથી કે આ ઘટનાને કેવી રીતે સમજાવવી, પણ હું એક વાત કહી શકું છું કે તમારો બાળક જીવંત છે. જો આ રીતે હૃદયના ધબકારા ચાલુ રહેશે તો તે સામાન્ય જીવન જીવી શકશે. તેણીએ રાજને ગળે લગાવીને રડવા લાગી. હોસ્પિટલના દરેક લોકો આ ચમત્કાર વિશે વાત કરી રહ્યા હતા. તેઓએ કહ્યું કે આ માતાએ તેના પ્રેમને કારણે તેના બાળકને જીવન આપ્યું છે. પણ સાચો સંઘર્ષ તો હવે શરૂ થવાનો હતો. હોસ્પિટલમાં આ ચમત્કારના સમાચાર ખૂબ જ ઝડપથી ફેલાયા. સોશિયલ મીડિયા પર આ આગની જેમ ફેલાઈ ગયું. ગુજરાતના ઓનલાઇન અખબારોની હેડલાઇન્સ હતી, ચાર કલાક પછી મૃત બાળકને માતાના પ્રેમે જીવન આપ્યું. હોસ્પિટલની બહાર લોકો બાળકને જોવા માટે રાહ જોઈ રહ્યા હતા. કેટલાક લોકો રડીને ફૂલો અને કાર્ડ લાવી રહ્યા હતા. બીજા દિવસે ટેલિવિઝન કેમેરા હોસ્પિટલમાં આવ્યા. એક રિપોર્ટરે કહ્યું, અમદાવાદની આ હોસ્પિટલમાં એક માતાએ તેના મૃત બાળકને ચાર કલાક સુધી ગળે લગાવ્યો અને અંતે તે જીવનમાં પાછો ફર્યો. તે સમયે માતા એનઆઈસીયુની બહાર તેના બાળકને જોઈને બેઠી હતી. તેણે કેમેરા કે રિપોર્ટરો પર ધ્યાન આપ્યું નહીં. તેના મનમાં ફક્ત એક જ વિચાર હતો, શું મારો બાળક મને માં કહેશે? એક રિપોર્ટરે પૂછ્યું, તમે આ કેવી રીતે કર્યું? તમે આટલા લાંબા સમય સુધી મૃત બાળકને કેવી રીતે ગળે લગાવી શક્યા? તેણીએ માથું ઊંચું કર્યુંડીને કહ્યું, મેં કંઈ કર્યું નથી. મેં તેને પ્રેમ કરવાનું બંધ ન કર્યું. જો તે હલી રહ્યો નહોતો તો પણ મને ખબર હતી કે તે મને સાંભળી રહ્યો છે. મને વિશ્વાસ હતો કે ભગવાન ક્યારેય માતાના હૃદયને તોડશે નહીં.
ડોક્ટર પણ આશ્ચર્યચકિત થઈ ગયા. આ કોઈ તબીબી ચમત્કાર નથી, આ પ્રેમની શક્તિનો પુરાવો છે. વિજ્ઞાન કહે છે કે તે મરી ગયો હતો, પણ તેની માતાના હૃદયે કહ્યું કે તે જીવંત છે અને અંતે માતૃત્વએ મૃત્યુને હરાવી દીધું. દુનિયાભરમાંથી હોસ્પિટલમાં ફોન આવવા લાગ્યા. લોકોએ સોશિયલ મીડિયા પર લખ્યું કે આ વાર્તાએ તેમને ફરીથી ચમત્કારોમાં વિશ્વાસ અપાવ્યો. તે રાત્રે જ્યારે તે તેના બાળકને જોઈ રહી હતી ત્યારે તેણે કંઈક જોયું. તે ધીમેથી માથું હલાવી રહ્યો હતો. તેની આંખો પહેલીવાર ખોલવાનો પ્રયાસ કરી રહી હોય તેવું લાગ્યું. તે ચોંકી ગઈ. રાજ, જો તે આંખો ખોલવાનો પ્રયાસ કરી રહ્યો છે. રાજ ચોંકી ગયો. ડોક્ટરો અને નર્સો દોડી આવ્યા. પછી તે ક્ષણ અખબારોમાં એક ચિત્ર તરીકે છપાઈ. તેની હેડલાઇન હતી, મૃત્યુમાંથી પાછા આવેલા બાળકે પહેલીવાર તેની માતા સામે જોયું. બાળકે આંખો ખોલવાનો પ્રયાસ કર્યા પછી ડોક્ટરો ઓપરેશન થિયેટરમાં ભેગા થયા. ટેબલ પર બાળકના મેડિકલ રિપોર્ટ મૂકવામાં આવ્યા હતા. હૃદયના ધબકારા બતાવતા તબીબી ઉપકરણો પણ ત્યાં હતા. મિત્રો, આ બાળક મૃત્યુમાંથી પાછો આવ્યો છે, પણ તેનું હૃદય હજુ પણ ખૂબ જ નબળું છે. જો આપણે હમણાં જ ફેફસા અને હૃદયને ટેકો આપવા માટે ઓપરેશન ન કરીએ તો આપણે તેને કાયમ માટે ગુમાવી દઈશું. એક નર્સ ધ્રુજતા અવાજે બોલી, ડોક્ટર, આ એક ખતરનાક ઓપરેશન છે. બાળક હજુ પણ ખૂબ જ નબળું છે. ડોક્ટરે તેની સામે જોયું અને કહ્યું, મને ખબર છે, પણ આપણી પાસે બીજો કોઈ રસ્તો નથી. આપણે પ્રયાસ કરવો જ પડશે, નહીં તો આપણે આપણી સામે થયેલો ચમત્કાર ગુમાવી દઈશું. બહાર માતા અને પિતા ચિંતા સાથે રાહ જોઈ રહ્યા હતા. ડોક્ટર રૂમમાંથી બહાર આવ્યા અને માતાની બાજુમાં બેઠા. તમારે એક મુશ્કેલ નિર્ણય લેવો પડશે. તમારા બાળકના હૃદય અને ફેફસાને બચાવવા માટે ઓપરેશન કરાવવું પડશે, પણ તે ખૂબ જ ખતરનાક છે. માતાની આંખો ડરથી ભરાઈ ગઈ. તેણે પૂછ્યું, શું તે ફરીથી તેનું જીવન ગુમાવશે? ડોક્ટરે કહ્યું, હા, પણ જો આપણે કંઈ ન કરીએ તો તેનું જીવન બચાવી શકાશે નહીં. માતાએ તેના ચહેરા પર હાથ મૂકીને રડવા લાગી. પિતાએ તેને શાંત કરવાનો પ્રયાસ કર્યો. પછી તેણીએ ડોક્ટર સામે જોઈને મક્કમ અવાજે કહ્યું, મેં તેને મૃત્યુમાંથી પાછો લાવ્યો. હું તેને બીજી વાર જવા દઈશ નહીં. જો જરૂર પડશે તો હું તેના માટે મારું જીવન પણ આપી દઈશ. ડોક્ટર તેના સાહસથી આશ્ચર્યચકિત થઈ ગયા. તે ઓપરેશન થિયેટરમાં ગયા. બહાર પત્રકારો ઓપરેશન વિશે રિપોર્ટ કરી રહ્યા હતા. સમય ખૂબ જ ધીમે ધીમે પસાર થઈ રહ્યો હતો. તે ઓપરેશન થિયેટરની બહાર એક પુસ્તક પકડીને રડીને પ્રાર્થના કરી રહી હતી. પિતા રૂમના દરવાજા સામે જોઈને પ્રાર્થના કરી રહ્યા હતા.
અંતે દરવાજો ખુલ્યો. ડોક્ટર થાકી ગયા હતા, તેમની આંખો ભરાઈ ગઈ હતી. તે માતાની પાસે ગયા અને કહ્યું, ચમત્કાર પૂરો થયો. તેણીને વિશ્વાસ ન આવ્યો. ડોક્ટરે હસીને કહ્યું, ઓપરેશન સફળ રહ્યું. તેનું હૃદય હવે સામાન્ય રીતે ધબકી રહ્યું છે. તેના ફેફસા પણ સામાન્ય રીતે કામ કરી રહ્યા છે. તે એક નાનો યોદ્ધા છે. તે ખુશીથી ચીસ પાડી. નર્સોએ તાળીઓ પાડી. અખબારોએ રિપોર્ટ કર્યો કે આ ચમત્કાર ચાલુ રહ્યો. બીજા દિવસે સવારે ડોક્ટરોએ તેને એનઆઈસીયુમાં જવાની મંજૂરી આપી. તેના પગ ધ્રુજી રહ્યા હતા. તેનું હૃદય ખૂબ જ ઝડપથી ધબકી રહ્યું હતું. દરવાજો ધીમેથી ખુલ્યો. તબીબી ઉપકરણોનો અવાજ ત્યાં ભરાઈ ગયો હતો. સફેદ બેડ પર તેનું બાળક શાંતિથી સૂઈ રહ્યું હતું. શ્વાસ લેવામાં મદદ કરતી એક નાની ટ્યુબ તેના શરીરમાં હતી. તે રડી રહી હતી. તે તેની બાજુમાં બેઠી, ધીમેથી હાથ મૂકીને તેની આંગળીઓ પકડી. તે ક્ષણે તેની નાની આંખો ધીમે ધીમે ખુલી. તેણે તેના ચહેરા સામે જોયું. તે રડી પડી, ભગવાનનો આભાર, મારા બાળક, તું મારી પાસે પાછો આવ્યો. અચાનક તે રૂમમાં હાજર દરેક વ્યક્તિને રડાવી દે તેવું એક દૃશ્ય થયું. તેણે તેનો હાથ ઊંચો કરીને તેના ગાલ પર મૂક્યો. તે તેને તેના પ્રેમ માટે આભાર માનતો હોય તેવું લાગ્યું. નર્સો રડી પડી. ડોક્ટરે કહ્યું, આ કોઈ તબીબી ચમત્કાર નથી, આ મૃત્યુને હરાવતી માતૃત્વની શક્તિ છે. તે ક્ષણે એક નર્સ દ્વારા લેવામાં આવેલો ફોટો આખી દુનિયામાં ફેલાઈ ગયો. એક માતા જેણે તેના મૃત બાળકને ગળે લગાવ્યો, તેનો હાથ તેની માતાના ચહેરાને સ્પર્શી રહ્યો હતો. સોશિયલ મીડિયા પર લોકોએ ટિપ્પણીઓ લખી, અમારા આંસુ અટકતા નથી. આ વાર્તાએ અમને સાચા પ્રેમનો અર્થ બતાવ્યો. તે દિવસથી તે બાળક ગુજરાતમાં અને વિશ્વમાં આશાનું પ્રતીક બની ગયો. તેની માતાએ પોતાની જાતને વચન આપ્યું કે તે તેના દીકરાને ફક્ત પ્રેમ જ આપશે. ઓપરેશન પછીના દિવસોમાં તેની તબિયત ખૂબ જ સુધરી ગઈ. એનઆઈસીયુમાં સારવાર લઈ રહેલા બાળકને જોવા માટે ઘણા લોકો આવ્યા. લોકોએ કહ્યું કે તે ચમત્કારિક બાળક છે. એક દિવસ ડોક્ટર હસીને રૂમમાં આવ્યા, તમારો બાળક હવે સામાન્ય રૂમમાં ખસેડવા જેટલો મજબૂત થઈ ગયો છે. તેણીને વિશ્વાસ ન આવ્યો. વિશ્વના મીડિયા તેમના ઇન્ટરવ્યૂ માટે આવ્યા. એક ચેનલે પૂછ્યું, દુનિયા મૃત્યુમાંથી પાછા આવેલા બાળકની માતા વિશે જાણવા માંગે છે. એક રાત્રે તે તેના પતિ સાથે વાત કરી રહી હતી. તેના પતિએ કહ્યું, આજે મને ભારત બહારથી ઘણા ફોન આવ્યા. યુરોપના ડોક્ટરો આપણા બાળક વિશે વધુ જાણવા તેને જોવા માંગે છે. તેણીએ કહ્યું, ના, હું તેને મારાથી દૂર કરી શકતી નથી. તેના માટે વિજ્ઞાન મને બોલાવી શકે છે. પછી ડોક્ટર ત્યાં આવ્યા. તેમણે કહ્યું, વિજ્ઞાન રાહ જોઈ શકે છે, પણ આ બાળકનું હૃદય તેની માતાથી દૂર રહી શકતું નથી.
આ ફક્ત એક પરિવારની વાર્તા નથી, પણ ઘણા પરિવારોને આશા આપતી વાર્તા છે. આ વાર્તામાં ઘણી મુશ્કેલીઓ અને સફળતાઓ હતી. આ બધામાંથી પસાર થતા ડોક્ટરોને ખબર પડી કે બાળકને સ્વાસ્થ્ય સમસ્યાઓ છે. જ્યારે તેઓએ તેનો ઉપાય વિચાર્યો, ત્યારે ડોક્ટરોએ કહ્યું કે બાળકને ઓપરેશન કરાવવું પડશે અથવા શક્તિશાળી દવાઓ આપવી પડશે. માતાનું હૃદય ડરથી દુઃખી થઈ ગયું. મારો બાળક મારાથી દૂર રહી શકતો નથી. હું તેના માટે આ યાત્રા ચાલુ રાખીશ, ભલે તે ગમે તેટલી મુશ્કેલ હોય. પિતાએ તેને પૂરો ટેકો આપ્યો. આપણે સાથે મળીને લડીશું. આપણે ડરને આપણા પર હાવી થવા દઈશું નહીં. ડોક્ટરો માતાના સાહસથી આશ્ચર્યચકિત થઈ ગયા. તેઓએ ઓપરેશન કરવાનું નક્કી કર્યું. ઓપરેશનના દિવસે તેણે ખૂબ જ પ્રાર્થના કરી. પિતા ઓપરેશન થિયેટરની બહારથી પ્રાર્થના કરી રહ્યા હતા. સમય ખૂબ જ ધીમે ધીમે પસાર થઈ રહ્યો હતો. ડોક્ટરોએ તેમનો પૂરો પ્રયાસ કર્યો. તેમને તે બાળકને ગુમાવવો નહોતો. છેવટે ડોક્ટરો બહાર આવ્યા. ડોક્ટર ખૂબ જ થાકેલા હતા પણ ખુશ હતા. ઓપરેશન સફળ રહ્યું. તેનું હૃદય હવે સામાન્ય રીતે ધબકી રહ્યું છે. તેના ફેફસા પણ સામાન્ય રીતે કામ કરી રહ્યા છે. તે એક સાચો યોદ્ધા છે. તે તેના પતિને ગળે લગાવીને ખુશીથી રડી પડી. અખબારોએ રિપોર્ટ કર્યો કે આ ચમત્કાર ચાલુ રહ્યો. બીજા દિવસે સવારે ડોક્ટરોએ તેને એનઆઈસીયુમાં જવાની મંજૂરી આપી. તેના પગ ધ્રુજી રહ્યા હતા. તેનું હૃદય ખૂબ જ ઝડપથી ધબકી રહ્યું હતું. દરવાજો ધીમેથી ખુલ્યો. તબીબી ઉપકરણોનો અવાજ ત્યાં ભરાઈ ગયો હતો. સફેદ બેડ પર તેનું બાળક શાંતિથી સૂઈ રહ્યું હતું. શ્વાસ લેવામાં મદદ કરતી એક નાની ટ્યુબ તેના શરીરમાં હતી. તે રડી રહી હતી. તે તેની બાજુમાં બેઠી, ધીમેથી હાથ મૂકીને તેની આંગળીઓ પકડી. તે ક્ષણે તેની નાની આંખો ધીમે ધીમે ખુલી. તેણે તેના ચહેરા સામે જોયું. તે રડી પડી. ભગવાનનો આભાર, મારા બાળક, તું મારી પાસે પાછો આવ્યો. અણધાર્યું તે રૂમમાં હાજર દરેક વ્યક્તિને રડાવી દે તેવું એક દ્રશ્ય થયું. તેણે તેનો હાથ ઊંચો કરીને તેના ગાલ પર મૂક્યો. તે તેને તેના પ્રેમ માટે આભાર માનતો હોય તેવું લાગ્યું. નર્સો રડી પડી. ડોક્ટરે કહ્યું, આ કોઈ તબીબી ચમત્કાર નથી, આ મૃત્યુને હરાવતી માતૃત્વની શક્તિ છે. તે ક્ષણે એક નર્સ દ્વારા લેવામાં આવેલો ફોટો આખી દુનિયામાં ફેલાઈ ગયો. મૃત બાળકને ગળે લગાવેલી માતા, તેનો હાથ તેની માતાના ચહેરાને સ્પર્શી રહ્યો હતો. સોશિયલ મીડિયા પર લોકોએ ટિપ્પણીઓ લખી, અમારા આંસુ અટકતા નથી, આ વાર્તાએ અમને સાચા પ્રેમનો અર્થ બતાવ્યો. તે દિવસથી તે બાળક ગુજરાતમાં અને વિશ્વમાં આશાનું પ્રતીક બની ગયો. તેની માતાએ પોતાની જાતને વચન આપ્યું કે તે તેના દીકરાને ફક્ત પ્રેમ જ આપશે.
ઓપરેશન પછીના દિવસોમાં તેની તબિયત ખૂબ જ સુધરી ગઈ. એનઆઈસીયુમાં સારવાર લઈ રહેલા બાળકને જોવા માટે ઘણા લોકો આવ્યા. લોકોએ કહ્યું કે તે ચમત્કારિક બાળક છે. એક દિવસ ડોક્ટર હસીને રૂમમાં આવ્યા, તમારો બાળક હવે સામાન્ય રૂમમાં ખસેડવા જેટલો મજબૂત થઈ ગયો છે. તેણીને વિશ્વાસ ન આવ્યો. વિશ્વના મીડિયા તેમના ઇન્ટરવ્યૂ માટે આવ્યા. એક ચેનલે પૂછ્યું, દુનિયા મૃત્યુમાંથી પાછા આવેલા બાળકની માતા વિશે જાણવા માંગે છે. એક દિવસ રાત્રે તે તેના પતિ સાથે વાત કરી રહી હતી. તેના પતિએ કહ્યું, આજે મને ભારત બહારથી ઘણા ફોન આવ્યા. યુરોપના ડોક્ટરો આપણા બાળક વિશે વધુ જાણવા તેને જોવા માંગે છે. તેણીએ કહ્યું, ના, હું તેને મારાથી દૂર કરી શકતી નથી. તેના માટે વિજ્ઞાન મને બોલાવી શકે છે. ત્યારે ડોક્ટર ત્યાં આવ્યા. તેમણે કહ્યું, વિજ્ઞાન રાહ જોઈ શકે છે, પણ આ બાળકનું હૃદય તેની માતાથી દૂર રહી શકતું નથી. આ ફક્ત એક પરિવારની વાર્તા નથી, પણ ઘણા પરિવારોને આશા આપતી વાર્તા છે. આ વાર્તામાં ઘણી મુશ્કેલીઓ અને સફળતાઓ હતી. આ બધામાંથી પસાર થતા ડોક્ટરોને ખબર પડી કે બાળકને સ્વાસ્થ્ય સમસ્યાઓ છે. તેના ઉપાય માટે ડોક્ટરોએ કહ્યું કે બાળકને ઓપરેશન કરાવવું પડશે અથવા શક્તિશાળી દવાઓ આપવી પડશે. માતાનું હૃદય ડરથી દુઃખી થઈ ગયું. મારો બાળક મારાથી દૂર રહી શકતો નથી. હું તેના માટે આ યાત્રા ચાલુ રાખીશ, ભલે તે ગમે તેટલી મુશ્કેલ હોય. પિતાએ તેને પૂરો ટેકો આપ્યો. આપણે સાથે મળીને લડીશું. આપણે ડરને આપણા પર હાવી થવા દઈશું નહીં. ડોક્ટરો માતાના સાહસથી આશ્ચર્યચકિત થઈ ગયા. તેઓએ ઓપરેશન કરવાનું નક્કી કર્યું. ઓપરેશનના દિવસે તેણે ખૂબ જ પ્રાર્થના કરી. પિતા ઓપરેશન થિયેટરની બહારથી પ્રાર્થના કરી રહ્યા હતા. સમય ખૂબ જ ધીમે ધીમે પસાર થઈ રહ્યો હતો. ડોક્ટરોએ તેમનો પૂરો પ્રયાસ કર્યો. તેમને તે બાળકને ગુમાવવો નહોતો. છેવટે ડોક્ટરો બહાર આવ્યા. ડોક્ટર ખૂબ જ થાકેલા હતા પણ ખુશ હતા. ઓપરેશન સફળ રહ્યું. તેનું હૃદય હવે સામાન્ય રીતે ધબકી રહ્યું છે. તેના ફેફસા પણ સામાન્ય રીતે કામ કરી રહ્યા છે. તે એક સાચો યોદ્ધા છે. તે તેના પતિને ગળે લગાવીને ખુશીથી રડી પડી. અખબારોએ રિપોર્ટ કર્યો કે આ ચમત્કાર ચાલુ રહ્યો. તેની તબિયત સુધરી ગઈ પછી તેને શાળામાં દાખલ કરવામાં આવ્યો. પણ કેટલાક બાળકો તેની તબિયત વિશે વાત કરીને તેને ચીડવતા હતા. પણ માતા અને પિતાએ તેને હિંમત આપી, તું અલગ નથી, તું ખાસ છે. અમે હંમેશા તારા માટે અહીં રહીશું. તે તેની શાળામાં ગઈ અને બાળકો અને શિક્ષકો સાથે વાત કરીને જાગૃતિ ફેલાવી. તેની વાર્તા સોશિયલ મીડિયા પર પ્રખ્યાત થઈ. ઘણા લોકોએ તેને ટેકો આપ્યો. બધા પડકારોનો બહાદુરીપૂર્વક સામનો કરનાર તે અને તેની માતા બધા માટે પ્રેરણા બની ગયા.
માતાએ તેની વાર્તા એક બ્લોગ દ્વારા વિશ્વ સાથે શેર કરી. તેનો બ્લોગ આખી દુનિયામાં પ્રખ્યાત થયો. લોકોએ તેને ટેકો આપ્યો. તેની વાર્તા બધી માતાઓ માટે પ્રેરણા બની. એક ટેલિવિઝન ચેનલે તેને ઇન્ટરવ્યૂ માટે આમંત્રિત કરી. તેણીએ કહ્યું કે ફક્ત તેની પ્રાર્થનાઓ સાંભળવામાં આવી, તેથી જ તેનું બાળક જીવનમાં પાછું આવ્યું. તેની વાર્તા બધી માતાઓ માટે પ્રેરણા બની. જ્યારે એક બાળક માતાના પ્રેમથી જીવનમાં પાછો આવ્યો ત્યારે તેની માતાએ તેના જીવનને ફક્ત પ્રેમથી ભરવાનું નક્કી કર્યું. તે હવે ઘણા બાળકો અને તેમની માતાઓને ટેકો આપે છે. તેણે તેમને બધી શુભકામનાઓ પાઠવી. મારી વાર્તા અનન્ય નથી. દરેક બાળકને એક અવસર મળવો જોઈએ અને આપણી આસપાસના લોકોને આશા આપવી એ આપણી ફરજ છે. તે શાળામાં ગયો અને ભણ્યો અને તેની પ્રતિભાઓ વિકસાવી. તેણે બીજા બાળકો સાથે વાતચીત કરવાનું શરૂ કર્યું. તે સ્વસ્થ થઈ ગયો અને તે બીજા બાળકોને પણ મદદ કરવા લાગ્યો. તે ખૂબ જ સારી રીતે ચિત્રકામ કરતો હતો. તેણે તેના અનુભવો વિશે ચિત્રો દોર્યા. આ તેના મિત્રો અને શિક્ષકોને સમજવામાં મદદ કરી. તેણે ઘણા પુરસ્કારો જીત્યા. છેવટે તે એક યુનિવર્સિટીમાં દાખલ થયો અને તેણે તેના સ્વપ્નનો પીછો કર્યો. તે એક ડોક્ટર બન્યો અને બીજા બાળકોને મદદ કરવા લાગ્યો. તેના માતા-પિતાને તેના પર ખૂબ જ ગર્વ હતો. તેની વાર્તાએ ઘણા લોકોને પ્રેરણા આપી. તે હવે એક મહાન ડોક્ટર છે અને તેના માતા-પિતા તેના ઘરમાં રહે છે. એક દિવસ તેની માતાએ તેની સામે જોયું અને કહ્યું, મારા બાળક, તું મારા જીવનની ખુશી છે. તને ખબર છે, તું મારા હૃદયનો ધબકાર છે. તે એક ડોક્ટર છે. તેને ખબર છે કે બાળકનું જીવન કેવી રીતે બચાવવું. તેની વાર્તા બધા માટે પ્રેરણા છે.